Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસર ખાતે આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Krunal Mistry, Assistant Professor from School of Commerce and Management, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દ્વિતીય વર્ષ બીકોમમાં કંપની કાયદો, જેનો કોડ છે B C C O L N two zero six, જેની અંદર ભાગ એકમાં એકમ નંબર ચાર, કંપની કાયદાની જોગવાઈ બે હજાર તેર પ્રમાણે ડિવિડન્ડ અને વ્યાજની ગણતરી અને એના રિલેટેડ જે નિયમો આપેલા છે, કંપની કાયદામાં જે જોગવાઈ કરેલી છે તેના વિશેની અહીંયા ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં આ એકમમાં આપણે શેના વિશે સમજીશું તેની રૂપરેખા જોઈ લઈએ. તો સૌ પ્રથમ આપણે હેતુઓ સમજીશું કે આ એકમમાં આપણે કયા કયા મુદ્દાઓ વિશે ચર્ચા કરવાના છે અને આ એકમ કેમ મહત્વનું છે. ત્યારબાદ તેની પ્રસ્તાવના આપણે જોઈશું કે કંપની કાયદામાં જે ડિવિડન્ડ અને નફાની જે જોગવાઈ આપેલી છે તે કઈ કઈ છે. ડિવિડન્ડનો અર્થ આપણે સમજીશું કે ડિવિડન્ડ કોને કહેવાય, વચગાળાનું ડિવિડન્ડ આપણે જોઈશું અને ત્યારબાદ નફા અને ડિવિડન્ડ વચ્ચે શું તફાવત છે તેના વિશેની સમજણ મેળવીશું. તો સૌથી પહેલાં તો આપણે હેતુઓ સમજીએ કે આ એકમ ભણીશું ત્યારબાદ આપણને કયા કયા મુદ્દાઓ વિશે સમજણ આવી જશે. તો સૌથી પહેલાં તો ડિવિડન્ડ એટલે શું એ આપણે અહીંયા જાણી શકીશું, બરાબર? તો ડિવિડન્ડ કોને કહેવાય, એનો અર્થ શું છે તેના વિશે આપણે અહીં સમજી શકીશું. કેવી સ્થિતિમાં કંપની ડિવિડન્ડની ઘોષણા કરી શકે અને તે ઘોષણા કોણ કરી શકે તેની પણ અહીંયા સમજણ આ એકમમાં આપણને મળશે, બરાબર? ત્યારબાદ નફો, ડિવિડન્ડ અને રાખી મૂકેલ નફાનો અર્થ સમજીશું અને તેનો તફાવત શું છે તેના વિશેની સમજણ આ એકમમાં આપણે મેળવવાની છે. ડિવિડન્ડની ચૂકવણી સંબંધિત જે નિયમો અને જોગવાઈઓ છે, કંપની ધારા જે બે હજાર તેર છે એ બે હજાર તેરની અંદર આપણને કઈ કઈ નિયમો અને જોગવાઈઓ આપેલી છે ડિવિડન્ડ ચૂકવણી સંબંધિત તેના વિશેની સમજણ મેળવીશું. ત્યારબાદ ડિવિડન્ડની ગણતરી કેવી રીતે કરાય છે તેના વિશેની સમજણ આપણે કેળવીશું અને ડિવિડન્ડ ચૂકવણીના પ્રકારો કયા કયા છે તેના વિશેની જાણ આપણને અહીં થશે. તો આ એકમના અંતે આપણે આ બધા મુદ્દાઓ વિશેની ચર્ચા કરીશું અને એના વિશેની સમજણ અહીં મેળવી શકીશું. તો સૌથી પહેલાં તો આપણે પ્રસ્તાવના જોઈએ કે ડિવિડન્ડ ક્યાંથી શબ્દ આવ્યો અને ડિવિડન્ડનો અર્થ શું છે તે આપણે પછી સમજીશું. તો સૌથી પહેલાં ડિવિડન્ડ શબ્દ એ લેટિન શબ્દ જે ડિવિડન્ડમ પરથી આવ્યો છે, બરાબર? અને ડિવિડન્ડમનો મતલબ શું થાય છે કે કોઈ વસ્તુનું વિભાજન કરવું. ઓકે, સો ડિવિડન્ડનો મતલબ એ થાય કે વિભાજન કરવું. આપણે જે મેથ્સ છે એમાં પણ આપણે ગણિતમાં પણ ઉપયોગ કરીએ છીએ ડિવાઈડ, બરાબર? ડિવિઝન એવો વર્ડ આપણે વાપરીએ છીએ ભાગાકાર માટે. તો એ ડિવિઝન એટલે એના ભાગ પાડવા, વિભાજન કરવું. એવી જ રીતે એના ઉપરથી આ શબ્દ આપણે કહી શકીએ કે ડિવિડન્ડ તો કોઈ પણ વસ્તુનું વિભાજન કરવું, બરાબર? ભાગ પાડવા. પણ એ કઈ વસ્તુના? તો અહીં આપણે નફાના ભાગ પાડીશું, જેને ડિવિડન્ડ તરીકે શેર હોલ્ડરને વહેંચીશું, બરાબર? તો દરેક રોકાણકાર એ વાતથી વાકેફ છે કે ડિવિડન્ડ કંપની દ્વારા જે મળેલો નફો છે તેનો એક ભાગ છે. એ આપણને પણ ખબર છે કે આપણે જ્યારે કોઈ કંપનીમાં શેરમાં રોકાણ કરીએ તો એ શેરમાં રોકાણનું જે વળતર મળે છે તે આપણને ડિવિડન્ડ સ્વરૂપે મળતું હોય છે. અને એ ડિવિડન્ડ કંપની ક્યાંથી ચૂકવે છે? તો એ નફાનો ભાગ છે. કંપનીને જે પણ નફો થાય છે એ નફાને શેર હોલ્ડર વચ્ચે તે વહેંચી દે છે, શેરધારકો વચ્ચે તે વહેંચે છે અને તેને ડિવિડન્ડ સ્વરૂપે શેરધારકો મેળવે છે. તો જે શેરધારકોમાં વહેંચાયેલા શેરના પ્રમાણમાં વહેંચવામાં આવે છે અને એવું કહેવાય કે શેરધારકો દ્વારા જે કરવામાં આવેલ રોકાણ છે એનું વળતર એટલે ડિવિડન્ડ. તો આ સાદી ભાષામાં તેનો અર્થ થઈ ગયો કે જે પણ શેરધારકો રોકાણ કરે છે કંપનીના શેરમાં અને તેને જે વળતર સ્વરૂપે રકમ મળે છે એ વળતરની રકમને આપણે ડિવિડન્ડ કહી શકીએ, બરાબર? તો ઉદાહરણ તરીકે એક આપેલું છે કે જો કંપનીની મૂડી રૂપિયા સોનો એક એવા એક હજાર ઇક્વિટી શેરમાં વહેંચાયેલી હોય, બરાબર? એક હજાર ઇક્વિટી શેર અને એક શેર રૂપિયા સોનો છે, એટલે આપણે કહી શકીએ કે કંપનીની જે કુલ ઇક્વિટી શેર મૂડી છે એ એક લાખ રૂપિયા હશે અને શેર દીઠ રૂપિયા પચાસ મંગાવ્યા હોય, બરાબર? સો રૂપિયા એની ફેસ વેલ્યુ છે, દાર્શનિક કિંમત છે, પરંતુ કંપનીએ હજી સુધી ફક્ત પચાસ રૂપિયા મંગાવ્યા છે એક હજાર શેર ઉપર. એટલે કંપનીને જે ડિવિડન્ડ ચૂકવવાના થશે એ ફક્ત પચાસ હજાર રૂપિયા ઉપર જ ચૂકવવાના થશે, કારણ કે જ્યારે પણ કંપની ડિવિડન્ડ ચૂકવશે તો તે ભરપાઈ થયેલી રકમ ઉપર ચૂકવાશે, બરાબર? અને ભરપાઈ થયેલી રકમ એટલે પચાસ રૂપિયા જે શેરધારકે ચૂકવેલી છે, કારણ કે કંપની હજી પચાસ રૂપિયા મંગાવ્યા છે એટલે શેરધારકો પાસેથી પચાસ રૂપિયા મળ્યા હશે. તો પચાસ હજાર પર જ ડિવિડન્ડ આપવામાં આવશે. જો દસ ટકા લેખે કંપની ડિવિડન્ડ જાહેર કરે તો શેર દીઠ રૂપિયા પાંચ, બરાબર? દસ ટકા એટલે પચાસ હજારના દસ ટકા કરવાના એટલે પાંચ હજાર રૂપિયા થશે.
અને પાંચ હજાર એક હજાર શેર છે કુલ, તો પાંચ હજારને એક હજાર વડે ભાગીએ આપણે તો એક શેર દીઠ પાંચ રૂપિયા લેખે ડિવિડન્ડ ચૂકવવામાં આવે અથવા કુલ જે પાંચ હજાર રૂપિયા ડિવિડન્ડ છે એ ચૂકવવું પડશે. બરાબર? કંપની બે રીતે ચૂકવી શકે, કુલ પાંચ હજાર રૂપિયા ડિવિડન્ડ ચૂકવી દેશે અથવા તો જેના પાસે જેટલા શેર છે એના લેખે પાંચ રૂપિયા ચૂકવશે. બરાબર? ધારો કે કોઈ એક શેર ધારક પાસે સો શેર છે તો એને પાંચ રૂપિયા લેખે એટલે પાંચસો રૂપિયા ડિવિડન્ડ ત્યાં મળશે. બરાબર? તો આ રીતે ડિવિડન્ડની ગણતરી થતી હોય છે અને ડિવિડન્ડ ચૂકવાતું હોય છે. એટલે કેટલીક વખત જે ડિવિડન્ડ છે શેરની કિંમત ઉપર અમુક ટકા લેખે અથવા શેર દીઠ અમુક રૂપિયા લેખે જાહેર કરવામાં આવે છે. બરાબર? બંને રીતે કે જે પણ ભરપાઈ થયેલી રકમ છે તેના ટકા લેખે દસ ટકા આપણે અહીંયા જાહેર કર્યું તો દસ ટકા લેખે કંપની ચૂકવી શકે, એને એ રીતે જાહેર કરી શકે, અથવા તો શેર દીઠ અમુક રૂપિયા લેખે. કંપની અહીં એવું પણ કહી શકે દસ ટકા જાહેર નથી કરવું, પણ કંપની એવું કહે છે કે અમે એક શેર દીઠ ત્રણ રૂપિયા ડિવિડન્ડ અહીંયા જાહેર કરીએ છીએ, તો પછી કંપનીને એક હજાર શેર ઉપર ત્રણ હજાર રૂપિયા ડિવિડન્ડ તરીકે ચૂકવવા પડશે. તો આ રીતે કંપની પોતાનું ડિવિડન્ડ જાહેર કરી શકે. બીજું એક ઉદાહરણ કે કંપનીએ શેર દીઠ રૂપિયા પાંચ ડિવિડન્ડ જાહેર કર્યું તો અહીં જેટલા શેર હોય બહાર પાડ્યા હોય એના શેર દીઠ રૂપિયા પાંચ લેખે તે ગણાશે. જે રીતે હમણાં ઉદાહરણ સમજ્યા કે ત્રણ રૂપિયા લેખે કંપની જાહેર કરે છે તો ત્રણ હજાર આપવા પડશે એક હજાર શેરના. દસ રૂપિયા ડિવિડન્ડ જાહેર કરે છે તો દસ હજાર રૂપિયા ચૂકવવા પડશે. તો આ રીતે કંપની ધારામાં જે જણાવ્યા મુજબ ડિવિડન્ડ ફક્ત નફામાંથી જ આપી શકાય. આ એક મહત્વનો મુદ્દો છે કે કંપની પોતાનું જે ડિવિડન્ડ છે શેરધારકોને ક્યાંથી આપી શકે તો ફક્ત જે કંપનીનો નફો છે તેમાંથી. બરાબર? એટલે મૂડીમાંથી કોઈ ડિવિડન્ડ આપી શકાય નહીં. કંપની પાસે જે મૂડી છે, આ પચાસ હજાર રૂપિયા કંપની પાસે આવ્યા હશે, બરાબર, શેર જે ધારકો પાસેથી મંગાવ્યા તો એક હજાર શેરના પચાસ રૂપિયા કંપનીને મળ્યા છે, એટલે પચાસ હજાર પણ એની ઇક્વિટી શેર મૂડી થઈ. એટલે આ ઇક્વિટી શેર મૂડીમાંથી પચાસ હજારમાંથી પાછા આપણે નહીં આપી શકીએ. પચાસ હજારમાંથી હું પાંચ હજાર આપવાનું નક્કી કરું એ ના કરી શકાય, કંપની ધારામાં એવી કોઈ જોગવાઈ નથી. એટલે મૂડીમાંથી ક્યાંય આપણે ડિવિડન્ડ જાહેર ના કરી શકીએ, ફક્ત ને ફક્ત નફામાંથી કંપની પોતાનું ડિવિડન્ડ જાહેર કરી શકે. તો આ એક કંપની ધારામાં જોગવાઈ છે. તો ઓવરઓલ જે આ બધા મુદ્દાઓની ચર્ચા આપણે આ એકમમાં કરીશું. ડિવિડન્ડનો અર્થ શું છે? તો ડિવિડન્ડ એટલે એવું કહી શકાય કે કંપનીના જે પ્રત્યેક શેરધારકોના શેર પર નફાના ભાગ તરીકે જે વ્યાખ્યાયિત કરી શકાય, બરાબર?
શેરધારકોનો જે શેર છે એમાં નફાના ભાગ તરીકે આપણે એને વ્યાખ્યા આપી શકીએ. બીજા શબ્દોમાં કહીએ તો ડિવિડન્ડ એ શેર પર શેરધારકોને વળતરના જે રૂપમાં કંપનીના નફામાંથી મળે છે તેને પણ આપણે ડિવિડન્ડ કહી શકીએ. કે ધારો કે કંપનીનો નફો આટલો છે, એમાંથી જે એક આપણે આપ્યું તેને, એટલે એક ભાગ જે આપણે આપીએ છીએ એને ડિવિડન્ડ તરીકે કહી શકાય. તો નફાનો એક ભાગ છે, બરાબર, જે શેરધારકોને વળતર રૂપે મળે છે. આ ડિવિડન્ડની વ્યાખ્યા. એટલે કંપનીના જે નફાનો ભાગ છે અને કંપનીના શેરધારકો વચ્ચે તે વિતરણ કરવામાં આવે છે. ડિવિડન્ડ શબ્દમાં કોઈ પણ વચગાળાના ડિવિડન્ડનો પણ સમાવેશ થઈ શકે છે. આ કલમ બે પેટા કલમ પાંત્રીસ મુજબ જે કંપની ધારો બે હજાર તેર છે એની કલમ બેમાં આ વ્યાખ્યા આપેલી છે. અને ડિવિડન્ડની અંદર વચગાળાનું ડિવિડન્ડ પણ આવી શકે, બરાબર. વચગાળાનું ડિવિડન્ડ શું છે એની પણ સમજણ આપણે મેળવીશું. તો આ ડિવિડન્ડની વ્યાખ્યા હતી, તેનો અર્થ હતો. હવે વચગાળાનું ડિવિડન્ડ, જેમ અગાઉ આપણે ચર્ચા કરી કે ડિવિડન્ડની વ્યાખ્યામાં વચગાળાનું ડિવિડન્ડ પણ આવી જાય છે, એટલે એનો પણ સમાવેશ થાય છે. તો એ શું છે? તો બે સામાન્ય સભાઓ વચ્ચે જે જાહેર કરવામાં આવતું ડિવિડન્ડ છે એને આપણે વચગાળાનું ડિવિડન્ડ કહી શકીએ. બે સામાન્ય સભા, જનરલ મિટિંગ જે કંપનીની થતી હોય એ વર્ષે થતી હોય, વાર્ષિક સામાન્ય સભા થાય કોઈ પણ કંપનીમાં. તો ધારો કે આ વર્ષે પહેલી એપ્રિલે મિટિંગ થઈ અને આવતા વર્ષે ફરીથી પહેલી એપ્રિલે મિટિંગ થશે. આ બે મિટિંગની વચ્ચે, આ બે સભાઓની વચ્ચે જ્યારે પણ ડિવિડન્ડ જાહેર કરવામાં આવે તેને વચગાળાનું ડિવિડન્ડ કહી શકાય, બરાબર. એટલે વર્ષના અંતે અહીંયા જાહેર નથી થતું, પણ વર્ષ દરમિયાન, વર્ષની વચ્ચે આપણે જાહેર કરીએ છીએ. તો સામાન્ય રીતે આવું જે ડિવિડન્ડ છે એ છ મહિને આપવામાં આવતું હોય છે, બરાબર. વચગાળાનું એટલે અડધું આપણે વચ્ચે ચૂકવી દઈએ છીએ. જો પ્રથમ છ માસના કંપનીના કામકાજ પરથી ડિરેક્ટરોને એમ લાગે કે કંપનીમાં જે નફો છે તે પૂરતા પ્રમાણમાં છે, તો તેઓ વચગાળાનું ડિવિડન્ડ જાહેર કરી શકે, બરાબર. કંપની છેલ્લે સુધી રાહ નથી જોતી, ડિરેક્ટરને કામકાજ સારું લાગ્યું, નફો સારો લાગ્યો અને એને લાગે છે કે કંપનીને આ નફામાંથી જો ડિવિડન્ડ ચૂકવીશું તો એનાથી કોઈ આર્થિક અસર થશે નહીં, તો ડિરેક્ટરો નક્કી કરી શકે કે આપણે વચગાળાનું ડિવિડન્ડ ચૂકવીશું, બરાબર. પણ એમાં જે નિયમ છે કે ટેબલ એના જે નિયમ છ્યાસી મુજબ કંપનીનો નફો જોતા વ્યાજબી લાગવો જોઈએ, બરાબર, વ્યાજબી નફો હોવો જોઈએ. બોર્ડ ઓફ ડિરેક્ટર્સ નક્કી કરે તે દરે કંપની વચગાળાનું ડિવિડન્ડ ચૂકવી શકશે. કંપની ધારાના સુધારા દ્વારા, બરાબર, જે સુધારો થયો તેમાં પેટા કલમ એક અ ઉમેરી અને એમાં એક જોગવાઈ કરવામાં આવી છે. શું જોગવાઈ છે? કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ વચગાળાનું ડિવિડન્ડ જાહેર કરી શકશે અને ડિવિડન્ડની રકમ આવું ડિવિડન્ડ જાહેર થયા પછી પાંચ દિવસની અંદર બેંકમાં એક અલગ ખાતામાં જમા કરવો પડશે, બરાબર? આ ખાસ અહીં જોગવાઈ એક કરેલી છે. પહેલાં એ નહોતું. ફક્ત નિયમ છ્યાસી મુજબ જે વચગાળાનું ડિવિડન્ડ છે તે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ નક્કી કરી શકશે તેવી એક જોગવાઈ હતી. પણ એક કલમ તેની અંદર ઉમેરવામાં આવી, જે પેટા કલમ છે, અને એની અંદર લખવામાં આવ્યું કે જે ડિવિડન્ડ છે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ ભલે નક્કી કરશે, જાહેર કરશે, પણ જે દિવસે જાહેર થાય એના પાંચ દિવસની અંદર જે પણ ડિવિડન્ડ જાહેર કર્યું છે તેની રકમ બેંકમાં એક અલગ ખાતામાં તેને જમા કરાવવી પડશે. બરાબર? એટલે ખાલી જાહેર કરવાથી એવું નહીં માનવાનું કે તે ચૂકવાઈ ગયો, તેને રકમ પાંચ દિવસની અંદર અલગ આપણે રાખવી પડશે. અને આ રીતે ડિપોઝિટ કરેલ જે રકમ છે તેનો ઉપયોગ ફક્ત ને ફક્ત વચગાળાનું ડિવિડન્ડ ચૂકવવા માટે જ કરવામાં આવશે. બરાબર? કલમ જે એકસો ત્રેવીસ છે કંપની ધારાની, એના પેટા કલમ ચારમાં આ વસ્તુ લખેલી છે. બરાબર? કે જે પણ ડિપોઝિટ કરેલી રકમ પાંચ દિવસની અંદર એ અલગ ખાતામાં જમા કરવી પડશે અને એ જે અલગ કરેલી રકમ છે તેને આપણે વચગાળાના ડિવિડન્ડની જ ચૂકવણી માટે ઉપયોગ કરી શકીશું, બીજા કોઈ હેતુ માટે તે રકમનો ઉપયોગ થઈ શકશે નહીં. તો આ વચગાળાનું ડિવિડન્ડ હતું. બીજું, વચગાળાનું ડિવિડન્ડ જાહેર કરવા હવે આર્ટિકલ્સમાં પણ જોગવાઈની જરૂર નથી, એટલે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ પોતાની સંમતિથી તે જાહેર કરી શકે. એટલે આ ડિવિડન્ડ જાહેર કરવા માટે સામાન્ય સભાની પણ સંમતિની જરૂર નથી. બરાબર? કે સામાન્ય સભા સુધી રાહ જોવાની જરૂર નથી, શેરધારકોની મંજૂરી લેવાની જરૂર નથી. બોર્ડ ઓફ ડિરેક્ટર્સને લાગે તો તે પોતે નક્કી કરીને જાહેર કરી શકે. હા, ડિરેક્ટરો જ પોતાની સભામાં આ અંગે જે અંતિમ નિર્ણય છે તે લઈને ડિવિડન્ડ જાહેર કરી શકે છે. એટલે એમાં કોઈ શેરધારકની પરમિશન લેવાની જરૂર હોતી નથી, અથવા તો શેરધારકોનો જે પણ નિર્ણય છે તે અહીંયા માન્ય રાખવાની જરૂર નથી. છેલ્લો જે નિર્ણય છે તે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ જ કરતા હોય છે. ડિરેક્ટરોએ વચગાળાનું ડિવિડન્ડ જાહેર કરતા ખૂબ કાળજી રાખવી જોઈએ. બરાબર? શું કાળજી રાખવાની છે કે વર્ષના બાકીના છ મહિના માટે વેપારની સ્થિતિ કેવી રહેશે એનો પણ ડિરેક્ટરોએ વિચાર કરવો જોઈએ. કારણ કે જો બાકીના સમયમાં ખોટ જાય અને પાછલા વર્ષોનો બાકી નફો પણ ન હોય તો વચગાળાનું ડિવિડન્ડ મૂડીમાંથી ચૂકવેલું ગણાય અને ડિરેક્ટરોએ એ માટે અંગત રીતે જવાબદાર ગણાશે. બરાબર? એટલે આ ખાસ કાળજી રાખવાની છે કે ઘણી વખત લાગે કે હા, પહેલા છ મહિનામાં ખૂબ નફો થઈ ગયો છે તો આપણે વચગાળાનું ડિવિડન્ડ ચૂકવી શકીશું. ડિરેક્ટરે નક્કી કરીને જાહેર પણ કરી દીધું વચગાળાનું ડિવિડન્ડ, પણ પછી ખબર પડી કે પાછળના છ મહિનામાં કંપની ખોટમાં ગઈ અને અગાઉનો જે નફો છે તે પણ કંપની પાસે બહુ નથી, એટલે કંપનીની જે આર્થિક સ્થિતિ છે તે ત્યાં ફડચામાં ગઈ અને એના લીધે શું ગણાશે કે જે વચગાળાનું ડિવિડન્ડ છે તે મૂડીમાંથી ચૂકવેલું ગણાશે, તે નફામાંથી ચૂકવેલું ગણાશે નહીં. અને આપણે અગાઉ જ અર્થમાં સમજ્યા કે કંપની ધારામાં જોગવાઈ છે કે ક્યારેય કંપની પોતાની મૂડીમાંથી ડિવિડન્ડ જાહેર કરી શકે નહીં, ચૂકવી શકે નહીં.
એટલે જો અહીં મૂડીમાંથી ચૂકવેલું ગણાય તો પછી એની જવાબદારી બોર્ડ ઓફ ડિરેક્ટર્સની અંગત રહેશે, એમાં કંપનીની કે શેર હોલ્ડરની કોઈ જવાબદારી નહીં. કારણ કે ઉપર જ આપણે સમજ્યા કે આર્ટિકલમાં કોઈ જોગવાઈ નથી કરવાની કે ના તો ડિવિડન્ડ જાહેર કરવા માટે સામાન્ય સભાની મંજૂરી લેવાની. એટલે જો ત્યાં કોઈ મંજૂરી આપણે લીધી નથી, એટલે બોર્ડ ઓફ ડિરેક્ટર્સે પોતે જ નિર્ણય કર્યો છે, તો પછી બોર્ડ ઓફ ડિરેક્ટર્સ જ આના માટે પૂરેપૂરા જવાબદાર ગણાશે. બરાબર? એટલે આ ખાસ અહીં જોગવાઈ છે. અને વચગાળાનું ડિવિડન્ડ છેવટના ડિવિડન્ડના પ્રમાણમાં ઓછું હોવું જોઈએ. આ પણ એક છે કે ધારો કે છેવટનું ડિવિડન્ડ આપણે, એટલે વર્ષના અંતે જે ડિવિડન્ડ આપણે ચૂકવવાના છે તે દસ ટકા છે, તો પછી વચગાળાનું ડિવિડન્ડ દસ ટકા અથવા એનાથી ઓછું હોવું જોઈએ. દસ ટકાથી વધુ આપણે વચગાળાનું ડિવિડન્ડ ન આપી શકીએ. બરાબર? તો આ બધી જોગવાઈઓ વચગાળાના ડિવિડન્ડ માટે આપેલી છે. નફા અને ડિવિડન્ડ વચ્ચે મુખ્ય શું તફાવત છે? તો નાણાકીય સંચાલનનું એક અતિ મહત્વનું પાસું જે આવકનું સંચાલન છે અને જેમાં ડિવિડન્ડને અવગણી શકાય નહીં. એટલે કંપનીમાં કે ધંધામાં આધુનિક પદ્ધતિ એ છે કે વેચાણમાંથી ઘસારા સહિતના જે બધા ખર્ચાઓ બાદ કરીએ તો આપણને જે નફો મળશે તેને કાચો નફો કહેવાય. બરાબર? વેચેલ પડતર બાદ કરીએ તો કાચો નફો મળશે. આ નફાને આપણે વ્યાજ કરવેરા પહેલાનો નફો પણ કહી શકીએ, કારણ કે અહીંયા બધા બધા જ ખર્ચ કંપનીએ બાદ કરી દીધા છે, તો વ્યાજ અને કરવેરા પહેલાનો નફો મળે. વ્યાજ કરવેરા પહેલાના નફામાંથી વ્યાજ બાદ કરતા આપણને જે નફો મળશે તે કાર્યકારી નફો, ઓપરેટિંગ પ્રોફિટ કહેવાય એને. બરાબર? એમાં રોકાણો પર વ્યાજ અને મકાનના ભાડા જેવી જે બિન ધંધાકીય આવકો છે એને ઉમેરીએ તો કરવેરા પહેલાનો નફો મળશે. બરાબર? ત્યાંથી વ્યાજ બાદ થઈ ગયું એટલે કરવેરા પહેલાનો નફો. કરવેરા પહેલાના નફાની જે ગણતરી છે તે કર્યા પછી કરવેરાની જોગવાઈ આપણે બાદ કરીએ તો કરવેરા પછીનો નફો મળે, પ્રોફિટ આફ્ટર ટેક્સ. બરાબર? અને આ રકમ એટલે જે ચોખ્ખો નફો છે તે, બરાબર? અને એને આપણે વહેંચણી પાત્ર નફો પણ કહી શકાય. બરાબર? કારણ કે આ જે ચોખ્ખો નફો આવ્યો, પ્રોફિટ આફ્ટર ટેક્સ, જે કરવેરા પછીનો નફો છે, તેમાંથી આપણે શેર હોલ્ડરને ડિવિડન્ડ ચૂકવીએ છીએ. એમાં સૌથી પહેલાં પ્રેફરન્સ શેર હોલ્ડરને ડિવિડન્ડ ચૂકવવામાં આવે અને ત્યારબાદ જે નફો વધશે એમાંથી આપણે ઇક્વિટી શેર હોલ્ડરને ડિવિડન્ડ ચૂકવી શકીએ. એટલે એને વહેંચણી પાત્ર નફા તરીકે આપણે ગણી શકીએ. બરાબર? શેર હોલ્ડર વચ્ચે તેના ડિવિડન્ડ તરીકે વહેંચવામાં આવે છે એટલે એને વહેંચણી પાત્ર નફો આપણે કહીએ છીએ. બરાબર? અને ડિવિડન્ડ એટલે વહેંચણી પાત્ર નફામાંથી કંપનીએ જે શેર હોલ્ડરને ધારણ કરેલ શેરની વસૂલ આવેલી કિંમતના પ્રમાણમાં આપેલ ભાગ, જે રોકડ સ્વરૂપે હોય, શેર સ્વરૂપે હોય અને અન્ય સ્વરૂપે પણ હોઈ શકે. બરાબર? કંપની આ રીતે ડિવિડન્ડ ચૂકવી શકે. એ આપણે ડિવિડન્ડ ચૂકવણીના પ્રકારમાં સમજીશું કે કઈ કઈ રીતે કંપની ડિવિડન્ડ ચૂકવી શકે છે. તો આને એક ટેબલ દ્વારા સમજીએ આપણે કે નફો અને ડિવિડન્ડ સુધી કઈ રીતે પહોંચાય છે. તો સૌથી પહેલાં તો વેચાણ કરવામાં આવે કંપનીમાં. કુલ વેચાણમાંથી જે વેચાણ ઉપર છૂટ હોય, સેલ્સ રિટર્ન આવ્યું હોય અથવા તો જે વાપસી, બરાબર, ડિસ્કાઉન્ટ હોય, એટલે છૂટ અને વાપસી જે છે તે બાદ કરવામાં આવે તો આપણને ચોખ્ખું વેચાણ મળશે. ચોખ્ખું વેચાણમાંથી વેચેલ માલની પડતર સીઓજીએસ જે છે, કોસ્ટ ઓફ ગુડ્સ સોલ્ડ, તે બાદ કરવામાં આવે તો કાચો નફો મળશે, ગ્રોસ પ્રોફિટ. કાચા નફામાંથી જે વેચાણ ખર્ચ છે, વહીવટી ખર્ચ છે, તેને બાદ કરવામાં આવે તો વ્યાજ અને કરવેરા પહેલાનો નફો મળશે. વ્યાજ કરવેરા પહેલાના નફામાંથી વ્યાજ ખર્ચ બાદ કરવામાં આવશે તો કરવેરા પહેલાનો નફો મળશે. એમાંથી આપણે કર ટેક્સ બાદ કરીએ તો કરવેરા પછીનો નફો મળશે, પ્રોફિટ આફ્ટર ટેક્સ. અને એમાંથી પ્રેફરન્સ ડિવિડન્ડ જ્યારે બાદ કરવામાં આવે તો પછી જે નફો મળશે તેને વહેંચણીપાત્ર નફો, ડિવિઝિબલ પ્રોફિટ કહેવાય. અને આ વહેંચણીપાત્ર નફો આપણે ઇક્વિટી શેર ધારકોને વહેંચી શકીશું. તો આ રીતે આપણે અલગ અલગ જે નફા છે તેની ગણતરી થાય. એટલે નફાથી જે વહેંચણીપાત્ર નફો છે, એટલે ડિવિડન્ડ સુધી, આ જે નફો છે તેને ડિવિડન્ડ આપણે કહી શકીએ, એમાંથી આપણે વહેંચીશું, બરાબર? અમુક ભાગ આપણે ડિવિડન્ડ તરીકે વહેંચીશું. એટલે નફો અને ડિવિડન્ડ વચ્ચેનો આ તફાવત મુખ્ય છે, બરાબર? તો આજના લેક્ચરમાં આપણે અહીં ડિવિડન્ડ વિશે સમજ્યા, ડિવિડન્ડનો અર્થ સમજ્યા, ત્યારબાદ વચગાળાનું ડિવિડન્ડ શું છે તેના વિશેની સમજણ મેળવી અને છેલ્લે જે નફો અને ડિવિડન્ડ વચ્ચેનો તફાવત છે અને એનું જે ટેબલ છે તેના વિશેની સમજણ મેળવી. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।